કોરોનાની મહામારીમાં હીરા ઉદ્યોગો બંધ રહેતા જ કારીગરોના પગારમાં કાપ મુકાયો હતો. જોકે હાલમાં હીરા ઉદ્યોગમાં તેજી આવી હોય, જેથી રત્ન કલાકારોના પગારમાં વધારો કરવામાં આવે તેવી માંગ સાથે ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા માંગ કરવામાં આવી છે. ડાયમંડ વર્કર યુનિયન દ્વારા માંગ કરવામાં આવી હતી કે કોરોના વાયરસના કારણે જે લોકડાઉન જાહેર કરવામાં આવેલ તેની ગંભીર અસર હીરા ઉદ્યોગ અને તેના કામ કરતા લાખો રત્ન કલાકારોને થવા પામી છે અને રત્ન કલાકારો બેરોજગારી તેમજ આર્થિક તંગીના કારણે પાયમાલ થઈ ગયા છે અને અસંખ્ય રત્ન કલાકારોએ આપઘાત પણ કરી જીવન ટૂંકાવી લીધાના બનાવો બન્યા હતા. ત્યારે હાલ હીરા ઉદ્યોગમાં તૈયાર હીરાની નિકાસમાં ખૂબ જ સારો વધારો થયો છે એવા અહેવાલો છે કે જીજેઈપીસી દ્વારા મળી રહ્યા છે. તે હીરા ઉદ્યોગમાં અત્યારે ખૂબ જ સારી તેજી છે. ત્યારે મંદી મંદી કરીને અને કોરોના વાયરસના લોકડાઉનને કારણે હીરા ઉદ્યોગના રત્ન કલાકારોના જે 25થી 35% સુધીના પગારમાં ધરખમ ઘટાડો કરી રત્ન કલાકારોને ઓછા પગારમાં કામ કરવા મજબૂર કરવામાં આવ્યા હતા. ત્યારે હાલ આ હીરા ઉદ્યોગ તેજી હોવા છતાં પણ ઉદ્યોગપતિઓ દ્વારા રત્ન કલાકારોના પગારમાં વધારો કરવામાં આવ્યો નથી, જે તેમની રત્ન કલાકારોને લૂંટીને પોતાના ઘર ભરવાની વૃત્તિના દર્શન કરાવે છે. ત્યારે જો તેજી હોવા છતાં પણ હીરા ઉદ્યોગના રત્ન કલાકારોના પગારમાં વધારો કરવામાં નહીં આવે તો અમને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તેવું જણાવ્યું હતું.
નમસ્કાર મિત્રો, હું છું Bhavesh Tak, diamond worker union vice president. હાલની અંદર હીરા ઉદ્યોગની અંદર એવા સારા સમાચાર છે કે 3327 કરોડની નિકાસ અત્યારે પોલિશિંગ ડાયમંડની સુરતથી અન્ય યુએસ જેવા અન્ય દેશોમાં થઈ છે. ખૂબ જ સારી બાબત છે હીરા ઉદ્યોગ માટે, પરંતુ રત્ન કલાકારોના પગારમાં હજી સુધી વધારો કરવામાં આવ્યો નથી. જ્યારે લોકડાઉન થયું ત્યારે 30થી 35% લોકો, 30થી 35% રત્ન કલાકારોના પગાર ઘટ્યા હતા. પરંતુ જેવી રીતે હાલની અંદર હીરા ઉદ્યોગમાં તેજીનો માહોલ છે, એવી જ રીતે અમારા જે રત્ન કલાકારો છે એમના પગાર વધારવામાં આવ્યા નથી. અમે વારંવાર સરકારશ્રીને રજૂઆત કરી છે કે લોકડાઉનનો પગાર પણ આપો, પરંતુ હજી સુધી લોકડાઉનનો પગાર આપવામાં આવ્યો નથી. ઘણા બધા રત્ન કલાકારો સૌરાષ્ટ્ર તરફ ને દક્ષિણ ગુજરાત તરફ ને અન્ય પરપ્રાંતીય લોકો જે રત્ન કલાકારો છે એ હિજરત કરી ગયા છે. એ 20% રત્ન કલાકારો હજી પોતાના કામની જગ્યા પર પાછા ફર્યા નથી. ઇન્ડસ્ટ્રીઝની અંદર ભારે કારીગરોની અછત છે, એના કારણે અત્યારે ઇન્ટરનેશનલ માર્કેટની અંદર પણ અત્યારે પોલિશિંગ ડાયમંડની માંગ વધી છે અને કારીગરોની અછતના કારણે અત્યારે ઓવરટાઈમ પર ભરાવવામાં આવે છે. તો અમારી એવી જ રજૂઆત છે ઇન્ડસ્ટ્રીઝને અને ઇન્ડસ્ટ્રીઝના સંચાલકોને, એના મંડળોને, એના જે એસોસિએશન છે એમને અને માલિકોને એવી અમારી વિનંતી છે કે રત્ન કલાકારોના પણ પગાર જેટલા 2008 પછી જે મહા તેજી આવી છે આ જે 2020 ને 21ની અંદર, તો એ 2020 ને 21ની અંદર રત્ન કલાકારોના પગાર વધારવામાં આવે અને રત્ન કલાકારોની પોતાની સિક્યુરિટી પૂરી પાડવામાં આવે એવી જ અમારી ડાયમંડ વર્કર યુનિયનની અને તમામ રત્ન કલાકારોની માંગ છે. જય હિન્દ, જય ભારત.
સરકારનો વિકાસ શેઠિયાઓના ઘરમાં ગરી જવા પામ્યો છે, જેના કારણે હીરાને ચમકાવતા રત્ન કલાકારોના ભવિષ્ય અંધકારમય બની ગયા છે. જો નજીકના ભવિષ્યમાં રત્ન કલાકારોના પગારમાં વધારો કરવામાં નહીં આવે તો એના માઠા પરિણામ આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.